જે કુલગુરુને પોતે આવે ત્યારે બારણે લેવા જતા, આજ દેવરાજ ઇન્દ્ર ગુરુવર બૃહસ્પતિનો તિરસ્કાર કરે છે, અનાદર કરે છે. કુસંગનું આ પરિણામ. કુબુદ્ધિ થઈ, ગુરુનો તિરસ્કાર કર્યો, માથેથી ગુરુનું છત્ર ગયું અને આક્રમણ કરતા બધી જ દૈવી સંપત્તિ ઇન્દ્રની ચાલી ગઈ, લઈ ગયા. આખરે ગુરુને જઈને પગે પડ્યા, પણ કહે કે હવે પાછું કેમ કરીને તારો શિકાર થાય? ન માન્યા. ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપને ગુરુ બનાવ્યા, દિવ્ય કવચ પ્રાપ્ત કર્યું અને એના થકી ગયેલી બધી જ સંપત્તિ પાછી પ્રાપ્ત કરી. આત્મા નામની દિવ્ય જે સંપત્તિ છે એના માટે આ દિવ્ય કવચ આપણને આપેલું છે અને એ કવચ જે કોઈ પણ વ્યક્તિ નિત્ય કરે એને હંમેશા આત્મકલ્યાણની પ્રાપ્તિ થાય, આત્મસંપત્તિની પ્રાપ્તિ થાય, એને ક્યાંય પાછું વળીને જોવું પડે નહીં, એનો ક્યારેય અનર્થ થતો નથી. યેન ગુપ્ત સહસ્રાક્ષ સવાહાન રિપુસૈનિકાન ક્રીડન્નીવ વિનિર્જિત્ય ત્રિલોક્યા ભુજેષ્યમ ભગવાંસ્તન્મમાખ્યાહિ વરમનારાયણાત્મકમ યથા તથા ન શત્રુન યેન ગુપ્તો જૈન મૃદે વૃતપ્રોહિતસ્વાષ્ટો મહેન્દ્રાયાનુપૃચ્છતે નારાયણાખ્યમ વર્માહ તદિહૈકમનાશૃણુ. દૌતાંગ્રિપાણિરાચમ્ય સપવિત્ર ઉદંગમુખ કૃતસ્વાંગ કરન્યાસૌ મંત્રાભ્યામ વાગ્યતઃ શુચિઃ. દિવ્ય કવચ છે, જે વ્યક્તિ રોજ કરે એને કોઈ દી પાછું વળીને જોવું પડે નહીં. ગયેલી બધી સંપત્તિ પાછી આવી, પણ એકવાર ખબર પડી કે પોતાને જે વિદ્યા આપે છે એ જ વિદ્યા ગુરુ બીજાને પણ આપે છે. ત્યારે એને સમજાવવા આવ્યા, રોકવા આવ્યા, પણ બ્રાહ્મણ છે, બ્રાહ્મણ કોનો બાંધ્યો બંધાય? બ્રાહ્મણ કોઈનો બાંધ્યો બંધાવવા માટે નથી, પણ રખડતા જીવોને ભગવાન સાથે બાંધનારો જો કોઈ હોય તો એ બ્રાહ્મણ છે. સોમપીથમ સુરાપીથમ મન્નાદમ ઇતિ સુષુમ. ત્રણ મુખ હતા, જે મુખથી સોમરસનું પાન કરતા એ મુખથી દેવોને વિદ્યા આપતા, જે મુખથી એ સુરાનું પાન કરતા એ મુખથી દાનવોને વિદ્યા આપતા, જે મુખથી અન્નનું ગ્રહણ કરતા એ મુખથી માનવોને વિદ્યા આપતા. શિરચ્છેદ કર્યો, બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું દેવરાજ ઇન્દ્રને.
ચાર જગ્યાએ પોતાના બ્રહ્મહત્યાના પાપને વહેંચી દીધું છે. ભૂમ્યંબુદ્રુમ યોષિદ્ભ્યશ્ચતુર્ધા વ્યભજદ હરિ. ભૂમિ, પૃથ્વી, અંબુ, જલ, યોષિદ, સ્ત્રી, દ્રુમ, વૃક્ષ, આ ચારની અંદર પોતાના પાપને એણે વહેંચી દીધું. પોતે તો મુક્ત થઈ વિહરવા લાગ્યા. પણ પિતાને આ ગમ્યું નહીં. દીકરો કહેતો કે પિતાજી, તમે મને આના ગુરુ થવાનું કહો છો કે જે બૃહસ્પતિનો તિરસ્કાર કરે, એ આવતીકાલે મારો વધ નહીં કરે એની શું શંકા? બોલે બેટા આવું ન બોલે. અને એવું જ થયું. બદલો લેવા માટે થઈને યજ્ઞ કર્યો અને યજ્ઞની અંદર પોતે સંકલ્પ કર્યો કે પુત્ર તો જોઈએ છે, પણ કેવો? ઇન્દ્રનો શત્રુ બને અને ઇન્દ્રનો વધ કરે. પણ સમાસમાં થોડો પરિવર્તન થઈ જતા પુત્ર તો થયો, પણ ઇન્દ્રનો શત્રુ બન્યો, પણ ઇન્દ્રના હાથે વધ પામે એવો બન્યો. અને બીજા કોઈ નહીં પણ મહારાજ વૃત્રાસુર. ઇન્દ્રશત્રો વિવરદસ્વ માચિરમ જહિ વિદવિષમ. ઇન્દ્રનો શત્રુ બન્યો પણ ઇન્દ્રના હાથે વધ પામ્યો, કે જેણે દિવ્ય ચતુશ્લોકીના દાન કર્યા છે. અને કેવલ ભાગવતમાં શ્રેષ્ઠ છે એવું નથી, પણ વિશ્વમાં પુષ્ટિમાર્ગમાં પણ એનું શ્રેષ્ઠ સ્થાન છે કે જેણે ચાર પુરુષાર્થને ભગવાનમાં કેવી રીતે વાળવા એ ઉપાય આપ્યો છે. અહમ હરે તવ દાસૈ
દાસૈકમૂલમ દાસાનુદાસો ભવિદાસ
ભવિતાસ્મિ ભૂય.
મનઃ
ધર્મ મન સ્મરેતા સુપતેર્ગુણાંસ્તે
સ્વતેર્ગુણાંસ્તે ગૃણીત વા કર્મ કરોતુ કાયઃ.
નનાકપૃષ્ઠમ ન ચ પારમેષ્ટ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ.
ન યોગસિદ્ધિરપુનર્ભવં વા સમંજસત્વા વિરહય્યકાંક્ષે.
ભગવાનની સન્મુખ જઈએ ને બીજું કંઈ યાદ ન આવે ને આ ચાર શ્લોક પણ જો આપણે ભગવાનને ગાઈ સંભળાવીએ તો પણ ભગવાન આપણી ઉપર રાજી થશે, કરુણાથી જોશે આપણી ઉપર.